નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકાની જર્જરિત મકાનો કે દુકાનોની કામગીરીમાં બેદરકારી બહાર આવી, જે ભાભર નગરપાલિકાની સર્વેની નોટિસને શું જે અંબાજી મંદિર મંદિરની દિવાલો ધરાશાયી થતાં જર્જરિત મકાનો કે દુકાનોની કામગીરી પર ઉઠ્યા સવાલો. ભાભર નગરપાલિકા જ્યારે કોઈ અકસ્માત કે દિવાલો ધરાશાયી થયા પછી કામગીરી હાથ ધરાય છે. આ પહેલા હાઈવેની એક કોમ્પ્લેક્સ દિવાલો ધરાશાયી થયા બાદ તે તપાસ બાદ નોટિસો આપી ભાભર નગરપાલિકાને બેદરકારીને મનમાનીની નોટિસ આપી છે. પછી કોઈપણ જાતની તપાસ ન થતાં અંબાજી મંદિરની દિવાલ ધરાશાયી થતાં ભાભર નગરપાલિકા પર ઉઠ્યા ગંભીર બેદરકારીના સવાલો. ભાભર નગરમાં જેની દિવાલો જર્જરિત છે, જેને તમારી નોટિસ આપી હોય તેની પણ કડક ચેતવણી કે કાર્યવાહી કરવા ભાભરના મુખ્ય અધિકારી ભાભર નગરપાલિકા દ્વારા કરવામાં આવે, નહીંતર હજુ ભાભરમાં ઘણા મકાનો અને દુકાનો દિવાલો જર્જરિત હોવા છતાં ભાભર નગરપાલિકા ક્યારે જાગશે? આવા જર્જરિત દિવાલો ધરાવતા સામે કાર્યવાહી નોટિસ આપી હતી, તેમ છતાં કોઈ તપાસની કામગીરી ન થતાં ભાભર નગરપાલિકામાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.